મિત્રો, આ છે વિશ્વની સૌથી ધનવાન રાશિઓ, જે બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ સુધી આ પાંચ રાશિઓનું ભાગ્ય બદલાઈ જવાનું છે. ભગવાન શિવના આશીર્વાદથી બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય આ પાંચ રાશિઓ માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, આ સમયમાં ભગવાન શિવ આ પાંચ રાશિના લોકોને આશીર્વાદ આપી રહ્યા છે. ભગવાન શિવના આશીર્વાદથી અનેક પ્રકારના મોટા સમાચાર કે મોટા લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. આ પાંચ રાશિના જાતકોને બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ સુધી ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે. મિત્રો, આ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. એ કઈ કઈ રાશિઓ ભાગ્યશાળી છે જેના વિશે આપણે જાણવાના છીએ. આ પાંચ રાશિના લોકો માટે અને ભગવાન શિવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. અને વિડીયોને શરૂઆત કરતા પહેલાં, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ન આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા તંદુરસ્ત રહે અને તેમનું ઘર પણ હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા મિત્રને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. તો ચાલો જાણીએ મિત્રો કે એ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે કે જેમના માટે વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ સુધી ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે. આ સમયે આ રાશિના લોકો પૈસાથી સમૃદ્ધ રહેશે. વ્યક્તિના જીવનમાં ગ્રહોનું ઘણું મહત્વ હોય છે. તો વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો તેમાં ગ્રહનો મોટો ભાગ હોય છે. ભગવાન શિવને આ સમગ્ર સૃષ્ટિના સર્જક કહેવામાં આવે છે. આ સિવાય ભગવાન શિવને દેવોના દેવ મહાદેવ પણ કહેવામાં આવે છે. એટલે કે ધાર્મિક ગ્રંથ અનુસાર ભગવાન શિવનું સ્થાન ખૂબ જ ઊંચું છે. જો કે ભગવાન શિવ જેટલા નિર્દોષ માનવામાં આવે છે એટલો જ તેમનો ગુસ્સો પણ વધારે હોય છે. પરંતુ તેમાં કોઈ શંકા નથી કે ભગવાન શિવને પ્રસન્ન કરવું એ તો ખૂબ જ સરળ છે. મિત્રો, જે વ્યક્તિ એકવાર ભગવાન શિવના આશીર્વાદ મળી જાય છે તો ચોક્કસથી કોઈ પણ સારા સમય આવવાથી કોઈ રોકી શકતું નથી. તમે કેટલી એવી રાશિઓ વિશે જાણીએ કે જેના પર ભગવાન શિવની કૃપા થઈ છે, જેના કારણે હવે આ પાંચ રાશિના લોકો માટે બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય સારો સાબિત થશે. તેમનું ભાગ્ય હવે બદલવા જઈ રહ્યું છે. તો ચાલો તમને પણ જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી આ પાંચ રાશિના લોકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ આવવાની છે. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ કે આ પાંચ રાશિઓ વિશે. ભાગ્યશાળી રાશિઓમાં આ પ્રથમ રાશિ છે જેમના માટે ભગવાન શિવના આશીર્વાદ બે હજાર ચોવીસથી બે હજાર ત્રીસ સુધીના સમયમાં ઘણો સારો સાબિત થશે. નંબર એક પર છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને બે હજાર ચોવીસમાં આર્થિક વૃદ્ધિનો અનુભવ થવાનો છે. તેઓ સંપત્તિ બનાવી શકે છે, તેથી જ તેમની નિયમિત આવક આખા વર્ષ દરમિયાન વધશે. મેષ રાશિ ભવિષ્યની આગાહી કરે છે કે તેઓએ નોકરી પર પગારમાં વધારો અને બોનસ મળશે, જો તમને વ્યવસાયિક પ્રતિષ્ઠા વધારશે. ખાસ કરીને ખાણકામ, કાપડ, જમીન, કોલસો, પરિવહન અથવા તો તકનીકમાં પણ તેમને નફો મળશે. સહયોગ તમારા માટે ફાયદાકારક રહેશે અને બની શકે છે તો નવી ભાગીદારી પણ બનાવો. જમીન અને શેર બજારનું પણ આમંત્રણ તમારા માટે ફાયદાકારક છે, જેનાથી તમને સારો ફાયદો થશે. મે અને ઓક્ટોબર મહિનો નાણાકીય લાભ માટે ફળદાયી છે, પરંતુ તમારે ફેબ્રુઆરી અને માર્ચ મહિનાને ટાળવા જોઈએ. હવે નંબર બે પર છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો બે હજાર ચોવીસમાં નાણાકીય વૃદ્ધિનો અનુભવ કરશે. ગુરુ તમારા બીજા અને અગિયારમા ગ્રહમાં પ્રભાવિત કરશે અને સંપત્તિ મુજબ રોકાણની પણ આગાહી કરશે. તમે તમારા વ્યવસાયિક જીવનમાં ઉન્નતિનો અનુભવ કરશો, જેનાથી વધુ નફો થશે. તમને વ્યવસાયિક સાહસો, ખાસ કરીને વૈભવી ઉત્પાદનો અને ભાગીદારીથી ફાયદો થશે. ચેરિટી કાર્યથી પણ અણધાર્યા ફળ મળશે. વારસાગત મિલકતની દ્રષ્ટિએ આ વર્ષ સારું છે. ભૂતકાળમાં કરેલા રોકાણથી સારું વળતર મળશે. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી, મે, જુલાઈ અને ડિસેમ્બર છે નાણાકીય વૃદ્ધિ માટે. હવે નંબર ત્રણ પર છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને બે હજાર ચોવીસમાં આર્થિક શક્તિનો અનુભવ થશે. પૈસાની વાત આવે ત્યારે તેઓ તેમની ગુપ્તતા માટે જાણીતા છે, પરંતુ તેઓ નાણાકીય વ્યવસ્થાપન અને કૌશલ્યમાં સારા છે. નાણાકીય કુંડળી સૂચવે છે કે આ બધું વધુ બચત અને પર્યાપ્ત રોકાણ માટે છે. સારું વર્ષ છે. કોઈ આશ્ચર્ય નથી કે તમારી રાશિના ચિહ્નો ટોચની પાંચ રાશિમાં સૌથી ધનિક રાશિના ચિહ્નોમાં સામેલ થઈ છે. કામ પર પ્રમોશન હંમેશા યોજના મુજબ થતું નથી, પરંતુ તમને આવકના અનેક સ્ત્રોતમાંથી બોનસ મળશે. તમારો વ્યવસાય વધશે અને કેટલીક મૈત્રીપૂર્ણ ભાગીદારી પણ લાવશે અને સંપત્તિમાં વધારો, સંભવિત મિલકતની ખરીદી અને સફળ સંયુક્ત સાહસોનો અનુભવ પણ કરશો. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિનાઓમાં જાન્યુઆરી, મે, જૂન અને સપ્ટેમ્બર. હવે નંબર ચાર પર છે ધનુરાશિ. ધનુરાશિના જાતકોને બે હજાર ચોવીસમાં આર્થિક પ્રગતિનો અનુભવ થવાનો છે. ધનુરાશિના લોકોને ઝડપથી પૈસા કમાવા માટે પ્રતિષ્ઠા ધરાવે છે. તેઓ તેમની જન્મજાત ક્ષમતાને કારણે સ્થિર નાણાકીય અનુભવ કરશે. વર્ષના પ્રથમ અર્ધવાર્ષિક ગાળામાં તમને સ્થિત નાણાકીય લાભ થશે, પરંતુ ઉત્તરાર્ધમાં તમારા નાણાકીય લાભમાં સુધારો થશે. ખાસ કરીને તમારી નોકરીમાં તમે વધુ સુરક્ષિત અનુભવશો, કારણ કે તમારા ખર્ચામાં કોઈ વધારો થતો નથી. પર્યાપ્ત નાણાકીય પ્રવાસે, પરંતુ નાણાં બચાવવા પ્રયાસ કરો. સમજદાર રોકાણ તમને નફો આપશે. વર્ષના ઉત્તરાર્ધમાં વિવિધ તકો અસ્તિત્વમાં છે, જે તેને પૈસા કમાવા માટે એક આદર્શ વર્ષ બનાવે છે. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિનાઓ છે જૂન, જુલાઈ અને ઓક્ટોબર. તમે આ મહિનામાં તમારા પૈસાનું રોકાણ કરી શકો છો અને નફો પણ મેળવી શકો છો. હવે નંબર પાંચ પર છે મીન રાશિ. મીન રાશિના લોકો બે હજાર ચોવીસમાં આર્થિક વૃદ્ધિનો અનુભવ કરશે. આ વર્ષ બુદ્ધિશાળા રોકાણ દ્વારા સારી આર્થિક સ્થિતિ લાવશે. જો તમે વર્ષની શરૂઆતમાં મોટી રકમ ખર્ચશો નહીં તો તમે આખા વર્ષ દરમિયાન પૈસાની અસર દરમિયાન પૈસાની અસર અનુભવશો નહીં. જો તમે એક સુરક્ષિત નાણાકીય આધાર પર આપશો. જે લોકો વ્યવસાયમાં છે તેમના માટે આ વર્ષ આવકની સાથે સાથે સંભવ ખર્ચ પણ લાવશે. જો તમે અને તમારા જીવનસાથી વ્યવસાય ચલાવો છો તો બધું નાણાકીય રીતે સરળતાથી ચાલશે. અને જ્યારે રોકાણના નિર્ણયની વાત આવે ત્યારે તમારે સર્જનાત્મક વૃત્તિ તમને માર્ગદર્શન આપશે. નાણાકીય લાભ અને તકો માટે તમારા ભાગ્યશાળી મહિના ફેબ્રુઆરી, જૂન, સપ્ટેમ્બર, ઓક્ટોબર છે. તો મિત્રો, બે હજાર ચોવીસથી બે હજાર ત્રેવીસ સુધીના આ સૌથી ભાગ્યશાળી રાશિઓ હતી. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નોટિફિકેશન બેલ પણ જરૂરથી દબાવજો, જેથી આગલી અપડેટ સૌથી પહેલાં તમને મળે. તો ફરીથી મળીશું એક નવા વિડીયોમાં.